પ્રકરણ 21, મોતીમાળા, દુહા.
ગઈ સંપત ફરી સાપડે, ગયા વડે છે વહાણ. ગત અવસર આવે નહીં, ગયા ન આવે પ્રાણ.
અહીં જીવનના મૂળભૂત સત્યને સુંદર રીતે વ્યક્ત કર્યું છે. કવિ કહે છે, આ સંસારમાં ગુમાવેલી સંપત્તિ પાછી મેળવી શકાય છે અને જતા વહાણો પણ પાછા ફરી શકે છે, પરંતુ સમયની વીતેલી પળો અને એકવાર ગુમાવેલા પ્રાણ ક્યારેય પાછા નથી આવતા. આ પંક્તિ આપણને જીવનના અમૂલ્ય મૂલ્ય અને સમયની અસાધારણ ગતિશીલતા વિશે વિચારવા માટે પ્રોત્સાહિત કરે છે અને કહે છે કે દરેક ક્ષણનો સમજદારીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ.
મિત્ર એવો શોધવો, ના સરીખો હોય. સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય.
આ પંક્તિ જીવનના સાંસારિક પ્રવાહને સ્પષ્ટ રીતે પ્રગટાવે છે. મિત્રમાં હંમેશા સાચી મિત્રતા જેવી મૂળભૂત ગુણવત્તા હોવી જોઈએ અને તે આપણી ઢાલ બનીને રહે. આપણા સુખમાં પાછળ રહે અને દુઃખમાં આગળ આવી ઊભો રહે. આ પંક્તિ જીવનની અમૂલ્ય શિક્ષા આપે છે કે સાથે રહેવાની મહત્વપૂર્ણતા અને દુઃખના સમયમાં તાકાત સાથે આપણી સંગે રહેવાની યોગ્યતા આપણા મિત્રમાં હોવી જોઈએ.
વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન, ભીડ પડે ના કામના, એ વિદ્યા એ ધન.
વિદ્યા અને ધનની મહત્વપૂર્ણતા પર વિચાર કરે છે, જે સમાજને શિક્ષાની મહત્વતા અને ધનની આવશ્યકતાને સમજાવે છે. વિદ્યા પુસ્તકમાં હોય અને ધન બીજાના કબજામાં હોય તો આવશ્યક સમયમાં આપણને ઉપયોગી થતું નથી. આ સૂચવે છે કે શિક્ષણ દ્વારા મેળવેલ જ્ઞાન ભૌતિક સંપત્તિ કરતાં વધુ વિશ્વસનીય અને ફાયદાકારક છે, ખાસ કરીને પડકારજનક પરિસ્થિતિઓમાં. ચોપાઈ.
લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. તે માટે તક જોઈ તમામ, શક્તિ વિચારી કરીએ કામ. વ્યાવહારિક જીવનની પ્રવૃત્તિઓ અને જીવનશૈલી વિશે વિચારવામાં આવે છે. તે માણસને આપેલ ઉત્તમ સમાધાન પર મજબૂત અને પૂર્ણ પ્રમાણ છે. આ ચોપાઈ સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરે છે કે આપણે આપણી પરિસ્થિતિની અનુકૂળતા મુજબ જ ચાલવું જોઈએ. એનાથી વધારે ઉપર જઈએ તો મોટી સમસ્યાઓ આવે છે. એના કરતાં આપણે આપણી તક પ્રમાણે અને વિચારીને જ કામ કરવું જોઈએ. શેર. બસ એટલી સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે. જીવનની સફરમાં સમજણ અને સહાનુભૂતિના મહત્વ પર ભાર મૂકે છે. સમજદાર હૃદય અને ઉદાર ભાવના કેળવવા માટે દૈવી માર્ગદર્શન માટે હૃદયપૂર્વકની વિનંતી છે. વક્તા જ્યાં પણ સુખ મળે છે ત્યાં તેની પ્રશંસા કરવા અને આ આનંદને અન્ય લોકો સુધી પહોંચાડવા માટે વ્યક્તિગત લાભ કરતાં સામૂહિક સુખાકારીને મહત્વ આપતી માનસિકતા અપનાવવા માટે આંતરદૃષ્ટિ શોધે છે. અન્યના આનંદને સમજવા અને ઉજવવાની ક્ષમતા માટે પૂછીને શેર આપણને સ્વકેન્દ્રિત પરિપ્રેક્ષ્યને પાર કરવા અને જીવન પ્રત્યે સમુદાયલક્ષી અભિગમને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરે છે. તે એવી માન્યતાને રેખાંકિત કરે છે જે સાચી પરિપૂર્ણતા ફક્ત વ્યક્તિગત સફળતાથી જ નહીં, પરંતુ આપણી આસપાસના લોકોની ખુશીમાં ફાળો આપવાથી આવે છે. જિંદગીનો એ જ સાચે સાચ પડઘો છે ગની, હોય ના વ્યક્તિને એનું નામ બોલાયા કરે. વ્યક્તિ જે વારસો પાછળ છોડે છે તે ઘણીવાર માત્ર શારીરિક હાજરીને બદલે અન્ય લોકો પર પડેલી કાયમી છાપ દ્વારા માપવામાં આવે છે. આ તત્વને કરુણતાથી પકડી લે છે. તે સૂચવે છે કે વ્યક્તિના જીવનનો સાચો પડઘો ત્યારે અનુભવાય છે જ્યારે તેની ગેરહાજરીમાં પણ તેનું નામ આદર અને સ્નેહથી બોલવામાં આવે છે.
તે એ વિચાર સાથે વાત કરે છે કે આપણે અન્ય લોકો પર જે અસર કરીએ છીએ તે આપણા વારસાને વ્યાખ્યાયિત કરે છે. જ્યારે કોઈ વ્યક્તિના યોગદાન અને પાત્રને યાદ કરવામાં આવે છે અને તેનું સન્માન કરવામાં આવે છે, ત્યારે તે સમયની સીમાઓને ઓળંગી સારી રીતે જીવતું જીવન દર્શાવે છે. સ્થાયી વારસાની કલ્પના અને અમારા ગયા પછી લાંબા સમય સુધી અમારી ક્રિયાઓ અને મૂલ્યો અન્ય લોકો સાથે પડઘો પાડી શકે તે રીતેનો અભ્યાસ કરીએ છીએ. આપણા જીવનનું સાચું માપ યાદો અને આદરમાં જોવા મળે છે, જે આપણે પાછળ છોડીએ છીએ, જે આપણે બનાવીએ છીએ. તે કાયમી છાપ માટે હેતુ અને વિચારણા સાથે જીવવા માટે અમને પ્રોત્સાહિત કરે છે.